શુભ સંધ્યા પ્રભાત ની પ્રાર્થના મિત્રો. જય શ્રી સુયૅનારાણ ભગવાન, જય શ્રી મા રાંદલમાં. મિત્રો, પાંચ મિનિટનો વીડિયો છે, કારણ કે જે માણસનો વિરોધ ના થાય ને એ જ ઘણા ભાગે આ ધરતી પર માણસ મહાન થાય છે. એટલે મિત્રો, આપણે આજે કહેવું છે કે કાલે ગીત મોકલેલું કે ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, એના ગીત વિશે આપણે એક કોમેન્ટ આવી હતી કે જે મીરાબાઈની લાજ કૃષ્ણએ રાખી હતી. જો હિન્દુ ધર્મમાં આપણે જ ઉપાધિ છે કે જે માણસ સારા ગીતો, સારું ભજન, સારી સાખીઓ શીખતા હોય તો એની ભૂલો કાઢવાવાળા ઘણા છે. એટલે હિન્દુ ધર્મમાં ખાસ એ છે કે જે ધાર્મિક ગીત ગાતા હોય, ધાર્મિક ગીત કોકને શીખવાડતા હોય, પછી એમાં અવતારનો જોવાનું ન હોય. જોઈ લેજો, કૃષ્ણનો અવતાર રામદેવ પીર જ છે, વિષ્ણુનો ભગવાન કૃષ્ણ ભગવાન, કે જે આપણા હિન્દુ ધર્મમાં જે આવતું હોય. પણ જો આજ સુધી કોઈ કોમેન્ટમાં કે કોઈ મને વિરોધ નથી કર્યો, કારણ કે એ ભત્રીજો જ છે મારો નાગરાજ. મિત્રો, એને પણ કાંઈક દુઃખ છે, સમજ્યા? એ ઘણું બધું એનું કહેવા માગું છું, પણ મારી તો એક કહેવત છે કે મેં નિયમના પાલન કર્યા છે, એનું નિયમનું પાલન હું તોડતો નથી. કારણ કે મારી જોડે જેટલા નિયમો પડાય ને એટલા નિયમ પાળવાનો હું કોશિશ કરી રહ્યો છું. કારણ કે એક એડવર્ટાઈઝ માણસની કરો ને એટલે માણસને આખું ધરતી દબડાવી દે છે. જો સાચો માણસ અને ભગવાન માણસ હોય ને એ લગભગ કોઈની એડવર્ટાઈઝ નથી કરી શકતો. કારણ કે મોટા મોટા વિલનો, મોટા મોટા હીરા મોટા એક્ટરો, જે માણસો કરોડો અબજો રૂપિયા બનાવીને ગયા તો એ આજે પાંચ રૂપિયા સાબુમાં એડવર્ટાઈઝ બનાવી રહ્યા છે. એટલે મિત્રો, મારે ઘણું બધું કહેવું છે પણ એ નથી કહેવું. ચલો, હું એ કહેવા નથી માગતો, કારણ કે જે માણસ ભગવાન માનતા હોય એને એક એડવર્ટાઈઝ કરે અને આખી ધરતી ધ્રુજી જતી હોય તો મિત્રો એના માટે કાંઈક કહેવાનું છે ઘણું બધું. એટલે આ ભત્રીજો છે ને કદાચ વિરોધ કર્યો, કાંઈ વાંધો નહીં, કદાચ ભત્રીજો છે, હવે ભત્રીજા જેવા કંઈક કંઈક મારી જોડે અટકાયા છે. અને કોઈ બીને પ્રશ્નનો મેસેજનો જવાબ, કરોડો અબજો મેસેજ મેં લખ્યા છે બે હજાર સોળથી કરીને. એટલે આજ એક ભત્રીજે કીધું કે કાકા, એ રામદેવ પીર નહીં, એ મીરાની લાજ કૃષ્ણએ રાખી હતી, રામદેવ પીરે નહીં. બસ હું એટલું જ કહેવા માગું છું કે આ ધરતી પર કોઈ પ્રશ્ન પૂછી શકે છે, આપણે કંઈ રાવણ નથી. આપણે જે પ્રશ્નનો ઉત્તર આપો ને એનું જ પરિણામ કહેવાય છે. અને પરીક્ષા આપો અને એનું પરિણામ આવે અને સાચું પરિણામ આવે એ સાચી પરીક્ષા છે. એટલે મિત્રો, ગોગાની કોમેન્ટ હતી, એમાં પાંચ કલાક થઈ ગયા, પાંચ કલાકની અંદર કોઈ ગોગા ગોગાની ગીતમાંથી એને કોઈ કોમેન્ટ નથી કરેલી.
પાંચ કલાક સિવાય ધર્મ વિચાર કરો, ધર્મનો જે ગીત આવે એમાં કોઈ કોમેન્ટ કરવા તૈયાર નથી. અમને કોઈ ખરાબ ગાળો, ખરાબ કોમેન્ટ કમેન્ટ કોમેડી કરતા હોય ને અબજો કરોડો વ્યૂ છે. ભાઈ, આપણે અબજો કરોડો વ્યૂ નહીં, પણ એ મારા સામે જે ભત્રીજે વિરોધ કર્યો, પણ એ ભત્રીજામાં કાંક છે. મને ભલે કીધું હોય કૃષ્ણ કીધું હોય કે જે કીધું હોય, પણ આપણે એના ભેગા રહીએ છીએ અને એની આપણે કહાની જાણીએ છીએ, કારણ કે કોઈની કહાની બતાવવાની જરૂર હોતી નથી. એટલે ગોગા વિશે એક મેં સવારમાં કોમેન્ટ કરી, કારણ કે ગોગા જેવી ધરતી હોય એને કોઈ કોમેન્ટ ના કરતા હોય, <clears throat> ધર્મમાં ધર્મ કરતા હોય અને અધર્મ જતા હોય એને કોઈ લાંબુ કહેવાની જરૂર નથી. એટલે ગોગા વિશે ગીત ગાવું છે. હે મારો ગોગો ધરતીનો ધણી છે રે, એ તો ગોગો ધરતીનો ધણી કહેવાય. ગોગો ગોગો મારો ધરતીનો ધણી છે, એ ગોગાની સરકાર, ગોગો ધરતીનો ધણી છે. એ ગોગાએ લીધા સરકાર, ગોગા ગોગાની ધરતીની સરકાર, ગોગો મારો ધરતીનો ધણી છે. મિત્રો, જે ધાર્મિક ગીત ગાતા હોય એને શીખવા દેજો અને ધાર્મિક ગીતમાં લગભગ લગભગ કોઈ પડતા નહીં. તમારે તેવડ હોય, તમારામાં તેવડ હોય તો આ જે ખોટા ખોટા ગીત ગાઈ રહ્યા છે, એવા ગીતો ગાઈ રહ્યા છે તે એને આપણે એમ થાય કે દવા પીને મરી જવાય. હવે આવા ગીતોને કંઈક વિરોધ કરો ને તમને ખબર પડે. અમે તો એક શીખતા કલાકાર છીએ અને કલાકાર બનશું તેથી લગભગ અત્યારે બે હજાર સોળમાં મને કોઈ જવાબ નથી આપી શક્યા, અને હજુ કોઈને આપવો હોય ને એને આપવા તૈયાર છું. હે મારી ઉગતા રે પોરની મેલડી, સૌને રાખજે તું ભક્તોની મેર માળી, તું ઉગતા પોરની મેલડી. તું તો મેલાને જવાબ આપનારી માં, સૂર્યની સાક્ષી એ રાંદલ માનું રૂપ, મારી ઉગતા પોરની મેલડી. મારી ખોડિયારનું ગીત. એ મારી ખોડિયાર શેખ મકારી રે, ખોડિયારનું ખોટું નહીં, ખોટાની માં ખોડિયાર નહીં. હે મારી કુળદેવી ચામુંડામાં, ચોટીલે બેસનારી, સિંહની સવારી માં ચામુંડા કેવાણી. મારી સડુ દેવ છે વહાણવટી શિગોતર કેવાણી, ઈ તો દરિયાના વાણ રોકનારી, વાણને બચાવનારી, એ સગાડસાનું વાણ બચનારી, મા વહાણવટી શિગોતર કેવાણી. મિત્રો, કલાકાર જ છીએ, પણ હવે અત્યારે એવી તકલીફો છે ને તકલીફને પાલન થઈને નીકળી ગયા પછી માણસોના જવાબ દેવા છે, કારણ કે અત્યાર સુધી જે સંબંધો છે ને એ સંબંધોમાં ઘણું બધું કહેવું છે, કારણ કે અત્યારે સાચું ને સાચું કહેવા દાડાને આ ધરતી પર ઘટી રહ્યા છે. મિત્રો, બે હજાર પચીસ સાલ આવી છે, જેને જે કરવું હોય એ કરજો, પણ જે ખોટું કરીને આ ધરતી ઉપર ભ્રષ્ટાચાર, અભિમાન અને પૈસા માટે લૂંટફાટ કરી રહ્યો છે ને, એને જવાબ આપતા શીખો. તો એના માટે જ આ ધરતી છે. એવી આ સૂર્યનારાયણની સાક્ષી છે કે આપણને જે પ્રશ્ન પૂછે એનો જવાબ ના આપું તો આ સૂર્યનારાયણની સાત આઠ નિયમો પાડેલા છે, એને આ સૂર્યનારાયણની સાક્ષી નકામી છે. મિત્રો, ઘણું બધું કહેવું છે, પણ એ આપણો વિડીયો આજ કોઈ સાંભળતું નથી, પણ આપણા દુઃખોને જરૂર ભગવાન સાંભળે છે. ધર્મ વિશે ઘણું બધું હિન્દુનું કહેવું છે, મુસ્લિમનું કહેવું છે, ખ્રિસ્તીનું કહેવું છે, પારસીનું કહેવું છે, ઘણા બધા ધર્મનું કહેવું છે. પણ અત્યારે મારું તો એવું કહેવું છે કે મારો વિરોધ ક્યાંય ના થાય ને એમાં વધારે હું માનું છું. ગુડ મોર્નિંગ, જય માતાજી. RJ Garvi Gujarat YouTube channel, ખૂબ ખૂબ અભિનંદન, આભાર સૌ મિત્રો ભક્તોને. જય માતાજી.